નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વહીવટી તંત્ર પાસે વારંવાર સ્મશાનની માંગણી કરી કરીને કંટાળેલા ફતેપુરા તાલુકાના રોહિત સમાજે સમાજમાંથી જ ફાળો કરીને સ્વખર્ચે સ્મશાન બનાવવાની કામગીરી શરૂ કરી. ફતેપુરા તાલુકાના રોહિત સમાજ દ્વારા ફતેપુરા તાલુકાના વહીવટી તંત્રને રોહિત સમાજનું સ્મશાન બનાવવા માટે વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ વહીવટી તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ જાતની કાર્યવાહી ન કરાતા આખરે કંટાળેલા ફતેપુરા તાલુકા રોહિત સમાજના લોકોએ રોહિત સમાજમાંથી જ ફાળો એકઠો કરીને સ્વખર્ચે સ્મશાન બનાવવાની કામગીરીની શરૂઆત કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ફતેપુરા તાલુકાના રોહિત સમાજનું ફતેપુરામાં સ્મશાન ન હોવાથી ફતેપુરા તાલુકા રોહિત સમાજના લોકોને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે અંતિમ ક્રિયા માટે પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડતી હતી, જેને લઈને ફતેપુરા તાલુકા રોહિત સમાજ દ્વારા વહીવટીતંત્રમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ વહીવટીતંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ફતેપુરા તાલુકા રોહિત સમાજ દ્વારા સમાજના લોકો પાસેથી જ ફાળો એકઠો કરીને સ્વખર્ચે આજે સ્મશાન બનાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે.